જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું રંગીન રસોડામાં. આજે આપણે પરફેક્ટ માપ સાથે દૂધનો મસાલો બનાવવાનો છે, તો આપણે આ દૂધના મસાલાની રેસીપી જોઈએ. આપણે દૂધનો મસાલો પરફેક્ટ માપ સાથે બનાવવા માટે મેં અહીં સો ગ્રામ બદામ લીધી છે અને પચાસ ગ્રામ કાજુ લીધા છે અને અહીંયા પિસ્તી લીધી છે. પિસ્તા નથી લીધા, કેમ કે આ પિસ્તીનો ખૂબ જ સારો એવો કલર આવે છે, તેથી તે મેં દસ ગ્રામ જેટલી પિસ્તી લીધી છે. હવે આને આપણે એક પેઇનમાં શેકવાનું છે, તો તેને આપણે આપણે આ બદામ અને આ પિસ્તીને એક પેઇનમાં લઈ તેને પહેલાં આપણે શેકી લઈશું. આને આપણે થોડા આ રીતે શેકી લેવાના છે. જો શેકેલું હશે આ બધી વસ્તુ તો ખૂબ જ મસાલાનો સારો એવો ટેસ્ટ આવશે. તો પહેલાં આ બે વસ્તુને શેકી, આ થોડું શેકાઈ જાય પછી આપણે કાજુ એડ કરવાના છે. હવે આપણે આની અંદર કાજુ એડ કરી દઈએ. આ બધી વસ્તુને નોર્મલ જ શેકાવા દેવાની છે. થોડી ગરમ થાય એટલે આપણે એને ઉતારી લેવાની છે. આપણું આ ડ્રાયફ્રૂટ હલકું એવું શેકાઈ ગયું છે, તો એને આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને લઈ લેવાનું છે નીચે, અને થોડું ઠરે ત્યાર પછી આપણે જારની અંદર લઈ તેને પીસવાનું છે. આ બધી વસ્તુને મેં એક જારની અંદર લઈ લીધી છે. હવે તેની અંદર મેં છ નંગ એલાયચી લીધી છે. તો એલચીને આપણે આ રીતે ખોલી અને તેના દાણા અંદર આ રીતે નાખી દેવાના છે. તો છ નંગ એલચી હું આની અંદર એડ કરું છું. હવે આ બધી વસ્તુને આપણે મિક્સરમાં ઓન ઓફ કરીને પીસવાની છે, વધારે નથી પીસાવા દેવાની. આખા ભાંગી રહે તે રીતે આપણે તેને પીસશું. આપણી આ બધી જ વસ્તુ સારી રીતે પીસાઈ ગઈ છે. હવે આની અંદર આપણે બીજા મસાલા એડ કરવાના છે, એ હું તમને બતાવું છું. હવે આની અંદર મેં ત્રણ ટેબલ સ્પૂન milk powder લીધો છે. જનરલી આપણે જ્યારે મહેમાન આવે ત્યારે દૂધ ઉકાળવાનો સમય હોતો નથી, તેથી આ milk powder એડ કરશો તો દૂધની થિકનેસ ખૂબ સરસ આવી જશે. તો આ milk powder એડ કર્યો છે અને બહારનો મસાલો પીળા જેવો હોય છે, તો હું અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું, જેનાથી ખૂબ સારો એવો કલર આવી જશે. હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે. તો તૈયાર છે આપણો બહાર જેવો જ દૂધનો મસાલો. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરો અને અમારા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.